અમારા લોકો પરત કેમ એફઆઈઆર પોલીસ અધિકારીઓ લાઠી ચાર્જ કર્યો જેમના આદેશ થી લાઠી ચાર્જ થયો એવા ઉચ્ચ અધિકારીઓ પર બી એફઆઈઆર કરો એ નેતાઓ પર પણ એફઆઈઆર કરો એમના પર પણ કાર્યવાહી કરો ભાજપ

તમારે એફઆઈઆર કરવી છે તો બંને પક્ષે એફઆઈઆર કરો તમારા પોલીસ અધિકારીઓ વન અધિકારીઓ હોવી જોઈએ અને નાના અધિકારીઓ પર

આજે આદિવાસીઓ સામે પોલીસ લડી રહી છે આજે દેશની આર્મી સામે આદિવાસી લડી રહેલો છે આજે આખા દેશની આર્મી આદિવાસીઓ સામે લડે છે કે આદિવાસી આજે પોતાની મોર જમીન બચાવવાનો પ્રયાસો કરે છે અને આ ભાજપની સરકાર એમના કેટલાક ઉદ્યોગપતિઓને આ જમીનો આપવા માટે એમના નામે આ જમીનો કરવા માટે આદિવાસીઓની ઘર જંગલ જમીન છીનવી રહી છે સંવિધાનના જે પ્રાવધાન છે અનુસૂચિ ના પ્રાવધાન છે એનું ઉલ્લંઘન કરીને સત્તાનો દોર કરીને આપણને રંગારવામાં આવે છે ત્યારે મારા ભાઈઓ મારા વડીલો મારી બહેનો મારી માતાઓ આજે તમારા પર અત્યાચાર થયા છે ગઈકાલે કેવડિયા વાળા પર અત્યાચારો થયા હતા આપણા અહી ના પાલિયા ગામના લોકો ને આરો બધું હેરાન કરશે તો એ દિવસે આપણે ગાંધીનગર તરફ પણ રસ્તો પકડવો પડશે

ત્યારે પાડલિયાવાડાને અમે કેવા માટે આજે આવ્યા છે પાડલિયાના મારા બે નીકલા નથી પાડલિયાના જે યુવાનો છે પાડલિયાના જે મુખી છે પટેલ છે સરપંચ છે એકલા નથી તમારી સાથે આખા ગુજરાતના આદિવાસી ઉભા છે અને જે આદિવાસીઓને બદનામ કરવાનો એમના સરકારોએ એમના મંત્રીઓ એ કર્યું છે કે આદિવાસીઓ હુમલો કરી દીધો આટલા પોલીસ અધિકારીઓને હુમલો કરી મારી નાખવાનો પ્રયાસ કર્યા ત્યારે આદિવાસી તો અહીંયા ત્રણ કલાક સુધી વિનંતી કરતો હતો કે સાહેબ અમે અમારા બાપ દાદા અહીંયા રહીએ છીએ ત્રણ પેઢી ચાર પેઢી અમારું ગામ છે ઘર છે અમારો કુવો છે અમે બે હાજર છ અંતર્ગત વન અધિકાર અધિનિયમ અંતર્ગત આ જમીન માંગવા માટેની અરજીઓ કરી છે અમને સનતો પણ મળી છે કેટલા લોકોની ની સનતો પણ પેન્ડિંગ છે છતાં કોઈનું સાંભળ્યા વગર જે વન વિભાગ જે પોલીસ અધિકારીઓ ને રેવન્યુ વિભાગે જે કૃત્ય કર્યું છે એની અમે નિંદા કરીએ છીએ એને અમે મુખોડી કાઢીએ છીએ